રાજકોટની એનઆરઆઈ મહિલાને દારૂના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા પડાવી લેતા ચકચાર મચી છે. એનઆરઆઈ મહિલા અમદાવાદ એરપોર્ટથી રાજકોટ જઈ રહી હતી, તે દરમિયાન આ બનાવ બન્યો. લીકરની પરમિટ હોવા છતાં ખોટો પ્રોહિબિશનનો કેસ બનાવી મહિલાને ડરાવી પાણશીલા ચેકપોસ્ટ પાસે મહિલાની કારને ઊભી રાખી ખોટા કેસમાં ફિટ કરવાની ધમકી આપી હતી. મહિલાના ડ્રાઈવર સાથે ગેરવર્તન કરીને બળજબરી કર્યાની પણ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ કર્મચારી હોવાનું જણાવી 8 જેટલા શખ્સોએ તરખટ રચ્યું હતું. મામલો રફેદફે કરવા માટે રૂપિયા 49,000 બળજબરીથી કઢાવી લીધા. પાણશીલાના હેડ કોન્સ્ટેબલ વિનોદભાઈ પાટડિયા સામે ફરિયાદ થઈ. લીંબડીના કોન્સ્ટેબલ મનહરસિંહ રાણા સામે પણ ફરિયાદ થઈ. 2 પોલીસ કર્મચારી અને અન્ય 6 લોકોની સામે ફરિયાદ થઈ છે.
પૂછતા જે પણ પુરુષ મિત્ર છે તેમના દ્વારા લીકર બોટલની પરમિટ એમને બતાવવામાં આવેલી હતી. છતાં પણ જે આ વિનોદભાઈ પાટડિયા છે તેમણે પ્રોહિબિશન એક્ટ અનુસાર ખોટો ગુનો દાખલ કરવા એમને ધમકી આપેલી હતી અને કુલ 49,000 રૂપિયા તેમની પાસેથી બળજબરીપૂર્વક કઢાવી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ જે આ તેઓ ગાડી લઈને આગળ ગયેલા હતા ત્યાંથી લીંબડી પોલીસ સ્ટેશન ખાતે તેમને ઊભા રાખવામાં આવેલા હતા. ત્યાં મનહરસિંહ રાણા કે જેઓ પોલીસ કોન્સ્ટેબલ છે લીંબડી પોલીસ સ્ટેશનમાં, તેમની સાથે વિજયભાઈ દલવાડી, રોનકભાઈ પરમાર, રાહુલ રાઠોડ અને ધનરાજસિંહ ઝાલા, આમ 4 ખાનગી વ્યક્તિઓ તેમની સાથે હતા. ત્યાં પણ વાહન ચેકિંગ માટે આ ગાડી ઊભી રાખતા તેમણે આગળ જવા દીધી હતી, પરંતુ આ ગાડીને આંતરી લઈને અવંતિકા હોટલ પાસે ગાડીને ઊભી રાખવામાં આવેલી હતી અને ત્યાં વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું. તેમાંથી 2 દારૂની બોટલ બળજબરીપૂર્વક કઢાવી લેવામાં આવેલી હતી અને તેમની ઉપર ગુનો દાખલ કરવા માટે ધમકી આપવામાં આવેલી હતી.